નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ ન્યૂઝ આવ્યા છે ને ખુશીના સમાચાર છે બધા માટે, એટલે ખાસ આપણે વિડીયો હવે ડિટેલમાં જોઈશું. મંદીના મારમાંથી પસાર થઈ રહેલા હીરા ઉદ્યોગ માટે સારા સમાચાર છે. ડીબીએસ કંપની દ્વારા રફ હીરાના ભાવમાં ઘટાડો કરવાનો ફેસલો લેવામાં આવ્યો છે. કંપનીમાં દ્વારા 15% સુધીનો ભાવ ઘટાડાનો ફેસલો કર્યો છે. હીરા ઉદ્યોગકારોએ કંપનીના આ નિર્ણયને ઐતિહાસિક ગણાવ્યો હતો કે તેની પાછળનું કારણ એ છે કે કંપનીના અત્યાર સુધીના ઇતિહાસમાં મંદીના સમયમાં પણ કાચા હીરાના ભાવમાં ઘટાડવાની જગ્યાએ પોતાના ગ્રાહકો ઘટાડવાની નીતિ અપનાવી હતી, પરંતુ પ્રથમ વખત કંપનીએ પોતાની પોલિસી બદલી ડીબીએસ દ્વારા ભાવ ઘટાડવાનો નિર્ણય પગલે અન્ય કંપનીઓ પણ ભાવ ઘટાડવાનું દબાણ સર્જાય. આ ઉપરાંત હીરા ઉદ્યોગને લઈ કેન્દ્ર સરકાર પણ મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા સેફ હાર્બર રૂલ્સ ટેક્સમાં રાહત આપી છે. આમ થવાથી ભારતમાં ધંધો કરવા માટે વિદેશથી ડાયમંડ કટિંગ અને પોલિશિંગ કંપનીઓ આવી શકશે. સરકારના નિર્ણયને હીરા ઉદ્યોગને આવકારી રહ્યો છે. ભારતમાં આવેલી વિદેશી કંપનીઓ પણ ડાયમંડ યુનિટોને કાર્યરત કરી શકશે. આમ થવાથી હીરા ઉદ્યોગ જગતમાં રોજગારી નવી તકોનું સર્જન થઈ શકે છે. એમાં પણ ખાસ મુંબઈ અને સુરતમાં આવેલા હીરા ઉદ્યોગ ક્ષેત્રમાં નવી રોજગારી ઊભી થવાની શક્યતા છે. ડાયમંડ વેપાર સાથે સંકળાયેલા લોકોનું કહેવું છે કે સરકાર નિર્ણય પછી નાની ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા વેપારોનો વધુ લાભ થશે. ભારતમાં કોઈ વિદેશી કંપની તેનો માલ વેચવા આવશે તો 4% ટેક્સ લાગશે, જેનાથી વેચનારને માલને યોગ્ય વેચાણનો ખ્યાલ આવશે, જેમાં હવે એક જગ્યાએ માલની ખરીદી અને વેચાણ પણ કરી શકશે. વિશ્વના સૌથી મોટા ઉત્પાદન ડીબીએસ દ્વારા 15% જેટલા ભાવ ઘટાડોનો ઐતિહાસિક નિર્ણય તેમજ વિદેશ ડાયમંડ કંપનીઓ ભારતમાં બિઝનેસ કરી શકે તેવા નિર્ણય કારણે આગામી થોડા દિવસોમાં હીરા ઉદ્યોગમાં તેજી આવી શકે છે, જેના પરિણામે ડાયમંડ સિટી સુરત, અમદાવાદ સહિત અનેક જગ્યાએ લોકોને લાભ થશે. ન્યૂઝની ખાસ જાણકારી મેં તમને ડિટેલમાં આપી. ખાસ ખુશીના સમાચાર છે આપણે હીરા ઉદ્યોગ માટે, એટલે વિડીયોને ખાસ શેર કરજો એટલે બધાને આપણી જાણકારી ઉપયોગમાં આવે. અને હીરા ઉદ્યોગમાં ઘણા સમયથી આપણે મંદી ચાલી રહી છે, એટલે ખાસ વિડીયોને શેર કરજો એટલે આપણા દરેક હીરા ઉદ્યોગમાં કામ કરતા હોય તેમની માટે ખાસ ઉપયોગનો વિડીયો છે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.